નમસ્કાર, ન્યૂઝ બુલેટિન સાથે હું દીક્ષિતા. નજર કરીએ મહત્વપૂર્ણ સમાચાર તરફ તો જયંતી ભાનુશાળી હત્યા કેસ મામલે હવે જયંતિ ભાનુશાળીનો પરિવાર રેલવેના એસપી કચેરી મથકે પહોંચ્યો છે અને પરિવારની સુરક્ષા વ્યવસ્થા વધારવા રજૂઆત કરી છે. મુંબઈથી પરિવારને ધમકીઓ મળી રહી હોવાનો દાવો હાલ પરિવાર દ્વારા લગાવવામાં આવી રહ્યો છે, જેને લઈને પોલીસે પણ પરિવારને સુરક્ષા આપવા માટે હાલ ખાતરી આપી છે. વધુ વિગતે વાત કરવા સંવાદદાતા અનિતા આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. અનિતા, જયંતિ ભાનુશાળીના હત્યાનો મામલો, ત્યારબાદ પરિવારજનો હવે પોતાને પણ રક્ષણ મળે તે માટે થઈને રેલવે એસપી કચેરી પહોંચ્યા છે, શું વિગતો?
જી, ખાસ તો જે પ્રકારે જયંતી ભાનુશાળી હત્યા કેસમાં નવા વળાંકો આવી રહ્યા છે, એ સાથે અત્યારે જયંતિ ભાનુશાળીનો ભત્રીજો સુનિલ ભાનુશાળી અને તેના જે પરિવારજનો અત્યારે રેલવે એસપી કચેરી જે અરજી કરવા માટે પહોંચ્યા છે. તેઓએ રજૂઆત કરી છે કે તેઓને ફોન પર મુંબઈથી કોઈ ધમકી આપી રહ્યા છે આ કેસને લઈને, જેના કારણે તેમણે પ્રોટેક્શન માટે અત્યારે હાલ તો પહોંચ્યા છે. તેમને ડર છે કે સાપશૂટરો તેમની પર પણ હુમલો કરી શકે છે, કે જે રીતના જયંતિ ભાનુશાળીને ગોળી મારી છે તે રીતના આ કેસને પરત ખેંચવા માટે તેમની પર પણ હુમલો થઈ શકે છે. જે ડરના કારણે હાલ તો તેમણે એસપી કચેરી રજૂઆત કરી છે અને સમગ્ર મામલે અરજી આપવા માટેની કાર્યવાહી હાથ ધરી છે.
બિલકુલ, આભાર અનિતા સમગ્ર વિગત બદલ. તો ભાનુશાળીના પરિવારે રેલવે એસપીને જે રીતે ધમકીઓ મળી રહી છે તેને માટે સુરક્ષાને લઈને અપીલ કરી છે.